ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલીને પંચોતેર હજાર ક્યુસેક પાણી છોડાયું. સુરતમાં તાપી નદી બે કાંઠે વહેતી થતા સર્જાયા નયનરમ્ય દ્રશ્ય.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલ રેઇન ગેજ સ્ટેશનો પર વરસાદ નોંધાતા શુક્રવારે દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. આ કારણે દિવસ દરમિયાન ડેમના દરવાજા ખોલી સાત લાખ પાંચ હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ઉકાઈ ડેમની સપાટી શુક્રવારે સવારે રૂલ લેવલ જેટલી જ, એટલે કે ત્રણસો પાંત્રીસ ફૂટ નોંધાઈ હતી, જ્યારે ડેમમાં નવ લાખ એક હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની આવક છે. સુરત અને તાપી જિલ્લામાં વરસાદી માહોલ છે. ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી સાત લાખ પાંચ હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે. ડેમમાંથી પાણી છોડતા માંડવી તાલુકામાં આવેલ કાકરાપાર ડેમ પાંચ ફૂટ ઉપરથી ઓવરફ્લો થયો છે. સુરત, તાપી જિલ્લાના હજારો ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ. ડેમની કુલ સપાટી એકસો સાહીઠ ફૂટ, જ્યારે હાલ ડેમ પાંચ ફૂટ ઉપરથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો સર્જાયા છે. શહેરના અનેક લોકો વરસાદને લઈ પરેશાન થયા છે. શહેરમાં સતત ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈ શાળાએ જતા શહેરના અનેક વિદ્યાર્થીઓ અટવાયા હતા અને પરેશાન થયા હતા.